હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? આશા કરું છું કે તમે બધા મજામાં છો. તો જો આજે ધાબા ઉપરથી વ્લોગ ચાલુ કર્યો છે, તમે જોઈ શકો છો, તમને દેખાડું. તો આપણે ધાબા ઉપરથી નીચે આવ્યા અને આવી જશે લાઇટો ચાલુ કરવા માટે. તો તમને બતાવો કે ક્યાં હું લાઇટ ચાલુ કરવા જાઉં છું. અને પછી આપણે તમે થંબનેલમાં જે રીતે આપણે આજે બનાવવાનું છે સેવ ટામેટાનું શાક, તો વિડીયોને તમે છેલ્લે સુધી જોજો અને ચેનલમાં તમે નવા આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલને અને એક લાઇક કરી દેજો અને કમેન્ટ કરી દેજો કે તમને વિડીયો કેવો લાગ્યો. તો ચાલો વિડીયોમાં જોડાયેલા રહેજો. તો હું આવી ગયો અહીંયા પાવર હાઉસ, જો પાવર રૂમ 2, તો તમને દેખાડું કે ક્યાં છે. જો અહીંયા છે, દેખના
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
છે ને, આવું છે કંઈક. જો this is danger, ખતરા હો શકતા હૈ. અહીંયા એક પણ રહેશે, એ તમને આપણે વિડીયોમાં બતાવશું. રહેશે રાત્રે કોઈક દિવસ આવશો અહીંયા, બરાબર. રાત્રે તમે કમેન્ટ કરજો કે આ વિડીયોમાં આપણે રાત્રે 24 કલાક ચેલેન્જ કરીએ કે ના કરીએ. 24 કલાક આ વિડીયોમાં હું રહીશ, તમને વિડીયો બનાવીને બતાવીશ, બરાબર. તો તમે કમેન્ટ કરશો તો હું આ 24 કલાક આ વિડીયોમાં વિતાવીશ, બરાબર. તો કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો ચાલો હવે જઈએ આપણે રૂમ ઉપર. તો દોસ્તો આવી ગયો છું રસોડામાં અને હવે વઘારશું આપણે સેવ ટામેટાનું શાક. તો તમને બતાવું કે કઈ રીતે હું બનાવું છું દેશી સ્ટાઇલમાં સેવ ટામેટાનું શાક. તો દોસ્તો સેવ ટમેટા બનાવવા માટે પહેલી વાત તો જરૂર પડશે આપણે ટમેટા. તો આપણે કાપી લીધા છે ટમેટા અને આ છે રાઈ જીરું, આ છે મીઠું, જે પછી લાલ મરચું છે અને હળદર, અને આ છે થોડાક 4-5 લસણની કળી, અને આ છે લીલા મરચાંની પેસ્ટ લસણવાળી, અને આ છે રતલામી સેવ જે મેં બાલાજીની લીધી છે, તમે ગોપાલની પણ લઈ શકો છો. તો ચાલો આપણે તેલ પણ નખાઈ ગયું છે. તો આપણે જો તેલ ગરમ થઈ ગયું છે કે નહીં, જો તેલ ગરમ થઈ ગયું છે, આપણે લસણની કળી તળી નાખી છે તેલમાં. લસણની કળી તેલમાં તળી અને પછી નાખશું આપણે રાઈ અને જીરું. થોડાક બ્રાઉન થવા દઈએ. દોસ્તો થઈ ગયું છે લસણ મસ્ત. થોડાક મીઠો લીમડો અને રાઈ જીરું, અને હવે નાખશું આપણે લીલા મરચાંની પેસ્ટ.
તો દોસ્તો જો આપણે ટમેટા નાખી દીધા છે, આપણે હલાવી લઈશું અને હળદર નાખી દઈશું આપણે. હજુ જપને બેટા, જો હવે છે ને પાણીની થોડી જરૂર પડે ને તો આપણે નાખશું, બાકી નહીં જરૂર પડે ને તો નહીં નાખીએ. તો આપણે એને ઢાંકણું મારી દઈશું જેથી કરીને જલ્દી ચડી જાય.
2,000 years later.
આપણે જોઈ લઈએ પાણી નાખવું પડે એવું છે કે નહીં, તો થોડુંક નાખી દઈએ આપણે. એક ગ્લાસ પાણી છે તો આપણે અડધો ગ્લાસ જેટલું પાણી નાખી દઈએ. તો ચોળીને ખાવાની મજા આવે સેવ ટમેટા, કારણ કે મકાઈનો રોટલો છે. તમને હમણાં બતાવું. તો દોસ્તો હવે આપણે જોઈ લઈશું કે ટમેટા થઈ ગયા છે કે નહીં. જો પાણી છૂટું થવા માંડ્યું છે તેલ, તો થોડું પાણી બળવા દઈએ આપણે ઢાંકણું ઉઘાડું રાખીને. પછી આપણે નાખી દઈશું આપણે આ સેવ અને લીલા ધાણા. લીલા ધાણા મને બધાથી બેસ્ટ લાગે, કાચા પણ ખાઈ જાઉં ઘણા બધા. તો લીલા ધાણા આપણે ફેવરેટ છે આપણા. તો અત્યારે થોડાક નાખી દઈએ અને પછી ઉપરથી થોડા નાખશું સેવ. તો હવે આપણે ગેસને કરી દઈશું બંધ, થોડી વાર ચાલુ રાખીને, કારણ કે સેવ છે ને પછી ઓગળી જાય, તો ઓગળી જાય તો ના મજા આવે, એટલે આપણે ગેસને કરી દઈશું હવે બંધ. અને નાખી દઈશું આપણે લીલા ધાણા એટલે કે કોથમીર. ચાલો નાખી દઈએ. હવે કેવું બન્યું છે તો ટેસ્ટ કરીએ, ચાખે ત્યારે ખબર પડે, ખાય ત્યારે. તો ચાલો આપણે ટેસ્ટ કરીને તમને બતાવું કે કેવું બન્યું છે સેવ ટામેટાનું શાક. તો દોસ્તો આપણે બની ગયું છે સેવ ટામેટાનું શાક. જો આવું બન્યું છે. તો આપણે પીરસી દઈશું આપણી થાળીમાં. હાલો હો બેટા, તો ચાલો. તો જુઓ દોસ્તો, આપણું ખાવાનું થઈ ગયું છે તૈયાર. સેવ ટમેટા અને મકાઈનો રોટલો અને સાથે છે ડુંગળી સલાડમાં. તો ચાલો આપણે ટેસ્ટ કરીને તમને બતાવું કે સેવ ટામેટાનું શાક કેવું બન્યું છે.
બહુ સારું બન્યું છે, પણ થોડુંક મીઠે મોળું છે તો મીઠું નાખવું પડશે. તો ચાલો, તો દોસ્તો, આજનો વિડીયો આજ પૂરો કરીએ. વિડીયો તમને ગમે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને thank you.